પાયામાં જ ભ્રષ્ટાચાર અને આપણે આજે વાત કરવી છે તેને લઈને જ, અને આપણી સાથે જોડાઈ ગયા છે દર્શન નાયક, જે જાગૃત નાગરિક છે, અને સુખરામ રાઠવા સામાજિક કાર્યકર છે, આપણી સાથે જોડાઈ ગયા છે, અને અમારા આઉટપુટ હેડ નરેશ મકવાણા પણ આપણી સાથે જોડાઈ ગયા છે. દર્શનભાઈ, સુખરામભાઈ અને નરેશ, આપનું સ્વાગત છે Pradesh24 ગુજરાતીમાં. હવે દર્શનભાઈ, તમારાથી શરૂઆત કરીએ. હવે આખી ઘટના તમને ખબર જ છે, તમે સુરતમાં રહો છો, તો શું લાગે છે તમને?
જી ભૂમિબેન, સર્વપ્રથમ તમારી ચેનલે જે જિલ્લાનો અને ખાસ કરીને ગામડામાં જે ભ્રષ્ટાચાર વ્યાપ્યો છે એ ભ્રષ્ટાચારને ઉજાગર કરવાનું કામ કરે છે એ બદલ તમારી ચેનલને હું અભિનંદન આપું છું. મૂળ પાયામાં સુરત જિલ્લાના પાણી પુરવઠા વિભાગ દ્વારા છેલ્લા ઘણા વર્ષોથી દરેક કામમાં મોટા પાયે ભ્રષ્ટાચાર વ્યાપ્યો હોય એવું સ્પષ્ટ ગામે ગામ, તાલુકે તાલુકે પાણી પુરવઠાની કોઈ પણ યોજના હોય તે અંગેની વારંવાર ફરિયાદો રાજ્ય સરકાર અને પાણી પુરવઠા વિભાગને કરવામાં આવતા હોવા છતાં પણ કોઈ પણ પ્રકારના પગલા આ સરકાર કે આ તંત્ર લેતું નથી. જે માંડવી તાલુકાના તડકેશ્વર ગામ ખાતે લગભગ 21 ગામને ગાય પગલા પાણી પુરવઠા યોજના અંતર્ગત 21 કરોડ રૂપિયા લગભગ 9 લાખ લીટર પાણીની કેપેસિટી ધરાવતી યોજનાનું ખાતમુહૂર્ત હોય, એમાં તમામ કરીને એની ફિટનેસ, એની સ્ટ્રેન્થ અને તમામ પ્રકારનું જે મટીરિયલ છે એને લેબ ટેસ્ટ કરીને એનો કામગીરી કરવામાં આવતી હોય છે. પરંતુ છેલ્લા 3 વર્ષથી તમે જો તો ધીરે ધીરે ધીમે ધીમે આ કામગીરી કરીને જ્યારે એનું ટેસ્ટિંગ કરવામાં આવ્યું, ઉદ્ઘાટન કરવાનું સરકારે નક્કી કર્યું, તો 9 લાખ લીટર પાણી ભરતાની સાથે પટ્ટાનો મેલ તૂટી પડે એ રીતે આ ટાંકી મોટા પ્રમાણમાં લોકોના પરસેવાના પાણીના 21 કરોડ રૂપિયાના ખર્ચને આજે તમે જોઈ શકો છો કે પટ્ટાની મહેંદી જેમ તૂટી પડી. સરકારને વારંવાર સરકાર એવી જાહેરાત કરે છે, છેલ્લા 30 વર્ષથી ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન છે અને વિકાસની વાત કરે, તમારી ક્વોલિટીની વાત કરે, ગુણવત્તાની વાત કરે, તો તમે કલ્પના કરો કે ગ્રામ્ય કક્ષાથી જે સામાન્ય કર્મચારીએ એ સોઇલ ટેસ્ટિંગ કોણે કર્યું, એને ફિઝિકલ રિપોર્ટ કોણે આપ્યો, એનું ટેન્ડર કઈ જગ્યાથી પસાર કરવામાં, ટેન્ડરની એજન્સી કઈ હતી, એને કન્સલ્ટન્સી જે કન્સલ્ટન્સી એજન્સીને આપવામાં આવ્યું કામ, એ કામગીરી કોણે કરીને કેટલા સમય મર્યાદામાં પૂર્ણ કરી.
ઓકે.
એટલે સમગ્ર બાબતમાં સરકાર પાસે મેં આજે જ માનનીય મુખ્યમંત્રીને વિનંતી કરી કે લોકોના નાણાં જે છે એ નાણાંનો જે દુરુપયોગ થતો હોય અને સામાન્ય કર્મચારીને તમે આજે સસ્પેન્ડ કરવાની વાત કરો છો, તો પાયામાં ગાંધીનગરથી જે એજન્સીને કામ આપવામાં આવ્યું એ એજન્સીની સામે તાત્કાલિક અસરથી એને બ્લેકલિસ્ટ કરવામાં આવે. તમામ સુરત જિલ્લામાં જે કોઈ એને પાણી પુરવઠા અંતર્ગત કામો કર્યા હોય એ તમામ કામોને એના કામની ચકાસણી કરવામાં આવે અને સમગ્ર બાબતમાં જે મજૂરોને અકસ્માતથી ઘાયલ થયા છે એને પણ 5-5 લાખ રૂપિયાની સહાય કરવામાં આવે.
જી જી બિલકુલ. ઓકે, આપણે નરેશ વાત કરી રહ્યા છે, આપણે સવારથી આને આ સુરતની જે વાત છે તેના ઉપર આપણે વાત પણ થઈ હતી. હવે પ્રશ્ન એ જ છે કે જો મોટું મોટા બજેટ જ્યારે રજૂ કરવામાં આવે છે ત્યારે મોટા મોટા બજેટની અંદર વાયદા અને વાયદાની સાથે મોટું મોટું બજેટ પણ ફાળવવામાં આવે છે, પણ જો છતાં પણ આપણી સામે આ દ્રશ્યો જોવા મળે, અને એવું નથી કે નાની મોટી રકમ છે, બહુ મોટી રકમ છે, અને એમાં પણ હજુ તો એને તૈયાર કરવાની વાત છે અને ત્યાં જ જો આ ટાઈપના ચિત્રો આપણી સામે આવે તો સવાલ મોટો તો છે, પણ સવાલ તંત્ર ઉપર પણ. નરેશ.
બિલકુલ ભૂમિ, ખૂબ જ ગંભીર બાબત છે. પણ મારી જે વાત, મૂળ મુદ્દો જે છે તેની શરૂઆત કરતા પહેલા જે છે એ હું અમદાવાદના સાળંગપુરની ટાંકી જે છે તેનું ઉદાહરણ આપવા માંગીશ. સારંગપુરની અંદર જે ટાંકી છે એ 75 વર્ષ પહેલા બનેલી અને તમે વિચારો કે અત્યારે છે એની તોડફોડનું કામ જે છે એ તોડીને નવી બનાવવાનું કામ ચાલે છે. 10 ટનથી પણ વધારે વજનની એ ટાંકી છે અને 10 માળનું બિલ્ડિંગ છે તેના કરતાં પણ વધારે ઊંચી આ ટાંકી છે. તમે જુઓ કે સોશિયલ મીડિયામાં છે અત્યારે ટાંકી તોડવામાં આવી રહી છે તો તેમાં જેસીબી મશીન છે એ ટાંકીની ઉપર ઊભું છે અને એનો જે એરિયલ વ્યૂ જે છે ને એ અત્યારે સોશિયલ મીડિયામાં જબરજસ્ત વાયરલ થયો છે. આ ઉદાહરણ એટલા માટે આપવું પડે છે કારણ કે 75 વર્ષ પહેલાંની વાત છે અને એ એટલા માટે આપીએ છીએ કે આજે 75 વર્ષ પછી જ્યારે એ ટાંકી તોડીએ છે તો એક આખું જેસીબી મશીન એની ઉપર ઊભું રાખીએ છીએ અને તેમ છતાં પણ છે એ ટાંકીને કશું થતું નથી. અત્યારે પરિસ્થિતિ એવી છે કે તમે જુઓ કે આજથી છે એ 10-15 વર્ષ પહેલા છે સ્થિતિ એવી હતી કે કોઈ પણ ગામની અંદર છે એ રસ્તો કાચો હોય, પછી ત્યાં ડામર રોડ બને તો કમસે કમ છે એ 5-7 વર્ષ સુધી તેને કશું થતું નહોતું.
હમ
અત્યારે પરિસ્થિતિ છે એનાથી તદ્દન ઉલટી છે કે સરકારી કોઈ પણ છે કામ છે એ ચાલતું હોય તો એ ચાલતું હોય કામ એ દરમિયાન જ છે એ એનો કાટમાળ, એનો માલ છે એ તૂટી પડે છે. કોઈ બ્રિજ બનતો હોય છે તો એ બ્રિજ છે એના પાયામાંથી જ છે એ ખસી જાય છે અને અચાનક જ છે એ બધું જ થયેલું બાંધકામ છે તૂટી જાય છે. આવા એકથી વધારે ઉદાહરણો છે ગુજરાતે જોયા છે. અને સુરતની જે આ ઘટના છે એ તો એમ કહેવાય કે આ જે નાના મોટા ભ્રષ્ટાચાર થયા હતા એમાં સૌથી શિરમોર આ ઘટના છે. તમે કલ્પના કરો કે 21 કરોડ રૂપિયાનું બજેટ છે, 33 ગામોની ના લોકોને છે ત્યાં પીવાનું પાણી પૂરું પાડવા માટે થઈની આખી આ યોજના હતી અને એનું ટેસ્ટિંગ ચાલતું હતું અને એ ટેસ્ટિંગ દરમિયાન જ છે આ ટાંકી છે એ ફાટી ગઈ અને આખા ગામની અંદર છે જાણે પૂર આવેલું હોય એ રીતે છે એ પાણી છે એ ફરી વળ્યું.
હમ
એટલે એ બધું તો નુકસાન થયું જ, પણ સવાલ એ થાય છે કે આ કેટલો મોટો ભ્રષ્ટાચાર હશે કે 21 કરોડ રૂપિયાની ટાંકી જે છે એ ગણતરીની સેકન્ડોમાં છે એ તૈયાર થયેલું આખું બાંધકામ છે તૂટી પડેલું એમ.
જી
એટલે આ સ્પષ્ટ રીતે છે એ ભ્રષ્ટાચારનો બહુ મોટો કેસ છે. અને અત્યારે તો છે એમ કહેવાય છે કે એના માટે જે જવાબદાર બે એન્જિનિયરો હતા એ બંનેને છે એ સસ્પેન્ડ કરી દેવામાં આવેલા છે અને જે કામ જે એજન્સીને આપવામાં આવેલું હતું તેનું પેમેન્ટ પણ અટકાવી દેવામાં આવેલું છે. પણ મને એવું લાગે છે કે આ બધી બાબતો છે ને હવે ગુજરાત માટે બહુ નોર્મલ બની ગઈ છે કે જ્યારે પણ છે આ રીતે છે આગ લાગે ત્યારે છે પહેલું કામ છે એ આ પ્રકારનો કૂવો ખોદવાનું કરવામાં આવતું હોય છે કે ભાઈ જવાબદાર જે પણ 2-3 અધિકારીઓ છે એને સસ્પેન્ડ કરી દો, જેથી કરીને જ્યારે મીડિયામાં આ બાબતમાં કોઈ સવાલ પૂછવામાં આવે તો અમે કાર્યવાહી કરી રહ્યા છે એ પ્રકારનું બતાવવામાં આવી શકે.
હા. હમ
પણ આ પ્રકારની ઘટનાઓ જે છે એનું લાંબા ગાળે છે કોઈ સોલ્યુશન છે એ આવતું નથી. એનું જે પરિણામ આવવું જોઈએ કે જે એજન્સી એના માટે જવાબદાર છે. આપણી સામે બીજું અમદાવાદનું પણ એક બહુ મોટું ઉદાહરણ છે. તમે જુઓ કે હાટકેશ્વર બ્રિજ છે એ 42 કરોડ રૂપિયાના ખર્ચે બનેલો અને 4 વર્ષ પણ એના થયા નહોતા અને એ બ્રિજ છે એ આપણે આખે આખો તોડવો પડ્યો છે અને એની પણ છે અત્યારે એક કાર્યવાહી ચાલી રહી છે.
જી જી જી
એટલે મને લાગે છે કે આ બધું છે હવે ન્યૂ નોર્મલ જેવું બનતું જાય છે અને આ બાબતમાં છે એ જાગૃત નાગરિકોએ છે ખૂબ જ ગંભીરતાથી વિચારવાની જરૂર છે.
બિલકુલ. નરેશ, તમે કહી રહ્યા છો કે જાગૃત નાગરિકની જો આપણે વાત કરી રહ્યા છે, તો હવે વાત આપણે જે આજે ટાંકી પડી ગઈ છે, તૂટી ગઈ છે તેની વાત કરી રહ્યા છીએ, તો હવે આ જનતાના પરસેવાની કમાણી છે.
જે લોકો ટેક્સ પે કરે છે એ એની કમાણી અને કમાણીમાં બી જે ટેક્સ જે સરકાર જે વસૂલ કરે છે એ ટેક્સ તો લોકો આપે જ છે, પણ સાથે એ લોકોને પરિણામ શું મળે છે? પાણીની ટાંકી તૂટી જાય છે અને પાણી એ જ પાણીની ટાંકી જે પાણીથી લોકોને પાણી પૂરું પાડવામાં આવશે. હવે આ જ પરિસ્થિતિ આપણી સામે સર્જાય તો સવાલ તો ઊભા થાય છે, પણ પરિસ્થિતિ સામે પણ સવાલ થાય કે વારે ઘડી આવું કેમ? દર્શનભાઈ.
ભૂમિબેન, પાયામાં સરકારની જે નીતિ છે એમાં થોડો ફેરફાર કરવાની જરૂરિયાત છે.
હમ
એ કામ માટે તમે એક એસ્ટિમેટ એનો જે કન્સલ્ટેશન એજન્સીએ નક્કી કરેલો હોય
હમ
એ પ્રમાણે એનું ટેન્ડર બહાર પાડવાનું હોય કે એમાં કયા પ્રકારની ગુણવત્તા, રેતી કેટલી, માટી કેટલી, સિમેન્ટ કેટલી, લોખંડ કેટલું, મજૂરી લેબર કામ કેટલું, એનું ફિનિશિંગ કેટલું, આ પ્રકારનું એક કોસ્ટિંગ કરાવતું એક ટેન્ડર નક્કી થતું હોય છે. પરંતુ સરકાર એ ટેન્ડર બહાર પાડ્યા પછી જે તે કોઈ એજન્સી હોય એને લોએસ્ટ ટેન્ડર બહાર બતાવીને એને લોએસ્ટ બતાવીને જે ઓછામાં ઓછા ભાવે જે ટેન્ડર મળતું હોય એ એજન્સીને એનું કામ આપવામાં આવતું હોય છે. એ રોડનું હોય, રસ્તાનું હોય, બ્રિજનું હોય કે સિંચાઈને કે ગમે તેને લગતું હોય. હવે તમે કલ્પના કરો કે 100 રૂપિયાનું કામ એ લોએસ્ટ તરીકે 60 રૂપિયામાં કોઈ એજન્સીને મળતું હોય. એક બાજુ સરકારની કન્સલ્ટ એજન્સી એવું કહે કે આ 100 રૂપિયામાં જે કામ થવું જોઈએ, તેને બદલે એ કામ 60 રૂપિયામાં કોઈને આપવામાં આવતું હોય. પછી સરકાર એવું કરે કે જે ગામમાં જગ્યાએ એ ટાંકી બનતી હોય, રોડ બનતો હોય, રસ્તો બનતો હોય, તો પહેલું એનું ઉદઘાટન સરપંચ કરે, પછી તાલુકા પંચાયતનો સભ્ય કરે, પછી જિલ્લા પંચાયતનો સભ્ય કરે, ધારાસભ્ય કરે, સંસદ સભ્ય કરે, વિસ્તારના મંત્રી કરે, પછી મુખ્યમંત્રી કરે.
હમ
આ તમામનો ખર્ચો જે આવે એ આ કોન્ટ્રાક્ટરોને, આ કોન્ટ્રાક્ટ આ જ એજન્સી એ ઇનડાયરેક્ટલી એ ચૂકવતા હોય છે. કે સ્વાભાવિક છે કે એજન્સી હોય કે કોઈ કામ કરવાનો કોન્ટ્રાક્ટર હોય, એ એના ખિસ્સામાંથી પૈસા નથી આપતો, એ ટકાવારીના આધારે એ પૈસા એમાં એ આવા ખર્ચામાં આપવામાં આવતા હોય.
હમ
બીજી બાજુ પાર્ટી કમિશન સરકારનું, એટલે તમે કલ્પના કરો કે 60 રૂપિયાનું 100 રૂપિયાનું કામ એ 60માં મળે અને 60માં એ 25-30 રૂપિયાનો બીજો ખર્ચો થાય. તો તમે કલ્પના કરો કે જે 100 રૂપિયાનું કામ 30-35 રૂપિયામાં થતું હોય તો એ કામની ગુણવત્તા કેટલી રહે?
ખાલી ચકાસણી વખતે જો આ પરિસ્થિતિ થતી હોય તો તમે કલ્પના કરો કે આ ટાંકી જ્યારે એની શરૂઆત થાય તો કેટલા દિવસમાં? એટલે તમે દરેક જગ્યાએ જો તો પાણી પુરવઠા વિભાગમાં પ્રકારની પરિસ્થિતિ, એવું રોડ રસ્તામાં બી આ પ્રકારની પરિસ્થિતિ છે.
જી, તો દર્શનભાઈ, સવાલ બીજો એ પણ છે કે જો પાણીની ટાંકી તૂટી ગઈ છે તો જે ત્યાં રહેતા લોકો છે તેને પાણી પહોંચાડવા માટે અથવા તો પાણી મળે તેના માટેની કોઈ વ્યવસ્થા કે એવું કંઈ કરવામાં આવ્યું હશે કે નહીં?
એટલે આ ટાઈપનું ગુજરાતનું જે મોડેલ એટલે આ જે ભૂમિબેન, આ જે ટાંકીનો જે સંપ બનાવવામાં આવ્યો છે, એટલે જૂની જે જે જગ્યાએ તમે ગામ વાઇઝ, અમુક ગામ વાઇઝ જૂની ટાંકીઓ કાર્યરત હતી, એટલે નવી ટાંકી એના અનુસંધાનમાં નવી લાઈન નાખવામાં આવી, એનો ખર્ચ કરવામાં આવ્યો અને એના ટેસ્ટિંગના ભાગરૂપે જ્યારે શરૂઆત કરી ત્યારે જ આ પ્રકારની પરિસ્થિતિ, આ ટાંકી ધરાશય થઈ ગઈ.
હા
એટલે પાણી જે છે હજુ લાઈનને કોઈ તકલીફ નથી, જૂના જે સંપો છે એને કોઈ તકલીફ નથી, પણ મૂળ પાયામાં એ છે કે સરકાર જે વાત કરે છે કે નીતિમત્તાની વાત કરે સરકાર, લોકોને સુશાસન કરીને સારી કામગીરી, પણ જે સરકારી તંત્ર ઉપર કે પાણી પુરવઠા વિભાગ પર જે મોનિટરિંગ થવું જોઈએ એ મોનિટરિંગ થવાને કારણે લોકોને પણ નુકસાન થાય અને સરકારની છબીને પણ નુકસાન થાય અને સાથે સાથે લોકોના નાણાં અને આવનારા દિવસોમાં જે આ પાછો આવનારા દિવસોમાં આ વધારાનો ખર્ચો છે એ સરકાર કોઈ ખિસ્સામાં નથી આપતી, લોકોના ટેક્સના નાણાંમાંથી જ ટાંકી બનવાની. તે સરકાર પાસે અમે માંગણી કરી રહ્યા છે કે જે અધિકારીઓને જે એજન્સી આવી ભૂલ કરી છે એની પાસે જ આ વળતર તરીકે આ પૈસા વસૂલાત કરવા જોઈએ અને ભવિષ્યમાં આવી એજન્સીને કામ નહીં આપવું જોઈએ એવું મારું માનવું છે.
જી, બિલકુલ. હવે સવાલ આ જ છે નરેશ કે છોટાઉદેપુર અને સુરતની જો આ બે ઘટના જે છે એ બંનેને આપણે જોડીએ તો એ વાત પુરાવો એ છે કે સરકારી બાંધકામમાં પાયામાં જ ભ્રષ્ટાચાર થાય છે. શું કહેશો તેને લઈને આપ?
બિલકુલ ભૂમિ, 100% સાચી વાત છે. તમે જુઓ કે છોટા ઉદેપુરનું જે ઉદાહરણ છે એ પણ આપણી સામે છે. હાંસડા કરીને ગામ છે.
હમ
હવે ત્યાં છે એ પ્રાથમિક શાળા જે છે તેનું મકાન છે નવું બની રહ્યું છે.
હમ
હવે સ્થિતિ એવી છે કે ત્યાં છે એ જે એજન્સીને કામ આપવામાં આવેલું છે, હવે પાયા પૂરા થયા પછી ઉપર ચણતરનું કામ ચાલતું હતું ને એની અંદર જે ઈંટો ઉપયોગમાં આવતી હતી એ એટલી બધી નબળી છે કે કોઈ નાનું બાળક પણ જે છે એને થોડો મજબૂતાઈથી હાથ લગાવે ને તો પણ તૂટી જાય છે.
હમ
હવે આ બાબત છે એ ત્યાં સ્થાનિક વાલીઓ જે છે એમના ધ્યાનમાં આવી અને તેમણે છે એ આખા બાંધકામની છે ચકાસણી કરી અને એમાં એમને ખ્યાલ આવ્યો કે મોટા ભાગનું બાંધકામ છે એ આ પ્રકારની તકલાદી ઈંટોના માંથી જ કરવામાં આવેલું છે.
અને એ બાંધકામ છે એટલું બધું નબળું છે કે ગમે ત્યારે છે એ કદાચ ઊભું પણ થઈ જાય અને જો એ સ્કૂલની અંદર છે એમના બાળકો ભણવા જાય તો એ ગમે ત્યારે ત્યાં મોટો અકસ્માત થઈ શકે એવી સ્થિતિ હતી. એટલે વાલીઓએ છે એ ત્યાં હોબાળો મચાવ્યો અને પછી એ જે બાંધકામ છે એ તાત્કાલિક બંધ કરાવ્યું. અને અત્યારે છે આખો મુદ્દો જે છે એ તંત્ર છે એ નવેસરથી છે હવે ત્યાં આંકડાઓ માંડી રહ્યું છે કે હવે આ બાબતમાં છે એ શું ઉકેલ લાવવો. કહેવાનો મતલબ એ છે કે જો ગામે ગામ છે આ રીતે છે એ વાલીઓ જાગૃત થાય તો આવી બીજી ઘણી બધી ઘટનાઓ છે એ સામે આવી શકે એમ છે. આપણે ત્યાં તો જોયું છે કે ઘણી વખત તો ઇવન અમદાવાદમાં જ આપણે જોઈએ છે કે તમે જુઓ કે રસ્તો બનતો હોય છે અને બીજા દિવસે તો ત્યાં ખોદકામ પણ થઈ ગયું હોય છે. એક સમય અમદાવાદમાં એવું હતું કે કોઈ જગ્યાએ રસ્તો બનેલો હોય તો કમસે કમ 4-5 વર્ષ સુધી તો એ સારી કન્ડિશનમાં રહેતો જ હતો. અત્યારે એવું છે કે દર વર્ષે છે જેવું ચોમાસું પૂરું થાય એ દરમિયાન છે આખું અમદાવાદ શહેર જે છે એ ખાડા નગરીમાં ફેરવાઈ જાય છે. અને આ માત્ર છે અમદાવાદની વાત નથી, ગુજરાતના છે મોટા ભાગના જે મેટ્રો સિટી છે બધાની છે આ સ્થિતિ છે. કહેવાનો મતલબ એ છે કે લોકો બધું જાણે છે, પણ એમની મજબૂરી છે કે એમણે કશું કરી શકતા નથી. લોકશાહી દેશની અંદર જે છે એ જેટલું પણ છે એ ખાનગીકરણ વધે એ મને લાગે છે મોટા પાયે હું જ્યાં સુધી સમજુ ત્યાં સુધી એ નુકસાનકારક છે. કારણ કે અત્યારે તો સ્થિતિ એવી છે કે ટોયલેટથી માંડી અને એરપોર્ટ સુધીનું બધું જ છે કામ એ મોટા ભાગે બધું કોન્ટ્રાક્ટ ઉપર ચાલે છે અને તેની અંદર છે એ સામાન્ય માણસ જે છે એ સીધી રીતે કશું કરી શકતો નથી, કારણ કે તેના માટેની એક સિસ્ટમ છે આખી ગોઠવાયેલી હોય છે. તો મને લાગે છે આ પ્રકારે જ્યારે ઘટનાઓ બનતી હોય છે કે 21 કરોડ રૂપિયાની ટાંકી છે એ તૂટી પડતી હોય છે ત્યારે જ છે એ આવી બાબતો છે એ બહુ મોટા પાયે બહાર આવતી હોય છે. બાકી એવી ઘણી બધી ઘટનાઓ બનતી હોય છે કે જેની લોકો નોંધ પણ નથી લેતા. તો મને લાગે છે આ બાબતમાં છે એ જાગૃત નાગરિકોએ છે એ ખૂબ જ ગંભીરતાથી વિચારવાની જરૂર છે અને જો એ ધ્યાન રાખશે તો આ પ્રકારની ઘટનાઓ છે એ બનતી અટકશે. બાકી તો છે એ જે પ્રકારે ચાલે છે એ જ પ્રમાણે ચાલતું રહેવાનું છે.
જી બિલકુલ. હવે વાત અહીંયા એ છે કે સુરત અને છોટાઉદેપુરની જો ઘટના પર આપણે નજર કરીએ તો એ બે એવી ઘટના છે કે જ્યાં એ ઘટના ઘટી છે ત્યાં ઘણા લોકો રહેતા હોય છે. હવે એ જે લોકો રહે છે અને ત્યાં જ આવી ઘટના બની છે, હજુ એવા સમાચાર તો સામે નથી આવે કે કોઈ મરી ગયું છે અથવા તો કોઈને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે, પણ કદાચ કંઈક એવું થયું હોય તો એ જવાબદારી કોની? દર્શનભાઈ.
જવાબદારી તો રાજ્ય સરકારની અને પાણી પુરવઠા વિભાગની જવાબદારી છે,
હમ
પણ મૂળ પાયામાં એ છે કે આવી ઘટના કેમ વારંવાર બને?
હમ
રાજ્ય સરકારે ઉપરથી નીચે સુધીની સિસ્ટમ બનાવેલી છે.
પ્રમાણે લેતા હોય છે. સાથે સાથે જેટલા જેટલા સંસાધનો વાપરવાના હોય છે, એ રેતી હોય, કપચી હોય, સ્ટીલ હોય, તો સરકારની જે લેબ છે એમાં પણ એની ચકાસણી કરવામાં આવતી હોય અને બાંધકામનું વખત વખતે નિરીક્ષણ, મોનિટરિંગ કરીને એને યોગ્ય રીતે જે તે અધિકારી એને ફિઝિકલ રિપોર્ટ આપતો હોય એ પ્રમાણે કામને આગળ વધારવામાં આવતું હોય અને એ કામ આગળ વધતા વધતા સંપૂર્ણ કામગીરી થતી હોય તો જે સર્કલ અધિકારી છે, પાણી પુરવઠા વટાનો કાર્યપાલક ઇજનેર, મુખ્ય કાર્યપાલક ઇજનેર છે, એની ઉપરના એસી છે કે રાજ્ય સરકારનો જે પાણી પુરવઠા વિભાગના અધિકારી, એમણે પણ મંજૂરી આપીને સર્ટિફિકેટ આપ્યું હોય, એના જ ભાગરૂપે આ ટેસ્ટિંગ કરતા હોય ઉદઘાટન માટેનું, તો આ તમામ જે ચેનલ છે અધિકારીઓની, તો આ સરકારની જે તમામ એજન્સીઓ છે તે એજન્સીઓ કેમ ફેલ ગઈ, એના કયા રિપોર્ટર સાચા હતા? એટલે મૂળ પાયામાં એ છે કે આ મૂળ ગોઠવાયેલી સિસ્ટમ છે અને આ ગોઠવાયેલી સિસ્ટમમાં યોગ્ય રીતે આ કમિશનના કારણે જ્યારે આવી ઘટનાઓ બને છે ત્યારે તાત્કાલિક અસરથી આવા પગલાં લઈ લેવામાં આવે છે અને બાકીના જે મોટા માથાઓ છે એને બચાવવામાં આવતું હોય છે. તમે ઉદઘાટન કોણે કરેલું, આનું ખાતમુહૂર્ત કોણે કરેલું, એને તપાસ કરો એટલે તમને ખ્યાલ આવે. એટલે મૂળ પાયામાં એ છે કે આમાં સામાન્ય માણસ આનો ભોગ બનતો હોય છે. નસીબદાર છે કે આજુબાજુના ગામમાં પાણી ફેલાતા ફક્ત 3 જ માણસને આ રીતે ઈજા પામી હતી. પરંતુ નવાઈની વાત એ છે કે સરકારનો એક પણ પ્રતિનિધિ આ સ્થળની મુલાકાત લીધી નથી. તમે કલ્પના કરો. એટલે સરકાર પાસે અમે એ અપેક્ષા રાખીએ.
બિલકુલ, આ બહુ મોટો પ્રશ્ન છે નરેશ, કે જ્યાં આવી ઘટના બને પણ જે સત્તા પક્ષના જે પણ અધિકારીઓ અને નેતા છે, પણ એક પણ નેતા ત્યાં ફરકતા જોવા નથી મળ્યા.
બિલકુલ સાચી વાત છે ભૂમિ. જ્યારે પણ છે એ તમે જુઓ કે Pradesh24 છે જ્યારે પણ આ પ્રકારની ના મુદ્દાઓ ઉઠાવતું હોય છે ત્યારે સત્તા પક્ષના જે પણ નેતાઓ છે તેમના ફોન સ્વિચ ઓફ થઈ જતા હોય છે. અને આજે ફરીથી છે આપણે એ જ ઘટનાના છે એ સાક્ષી બની રહ્યા છે કે આટલી મોટી ઘટના છે પણ એક પણ વ્યક્તિ છે એ સત્તા પક્ષ તરફથી ખુલાસો કરવા નથી આવતું. હવે મારે એક સવાલ છે એ દર્શનભાઈને પૂછવો છે. દર્શનભાઈ, 33 ગામો જે છે તેને આ પાણી છે એ પૂરું પાડવા માટેનું એ આખી આ યોજના હતી, તો હવે એ 33 ગામોના લોકોને કેવી રીતે પાણી પૂરું પાડશે?
અંતર્ગત ગાય પગલા ગામ ખાતેથી આ પાણી પુરવઠા યોજના ચાલતી હતી અને એ 33 ગામોમાં એ જૂની જે લાઈન છે એ લાઈન આજે પણ એ હયાત લાઈન છે. આ જે ટાંકી બનાવવાનું છે કે મૂળ મુખ્ય જગ્યાથી એનો પાણીનો સંગ્રહ કરીને બાકીના ગામમાં નાના નાના બીજા સંપ બનાવીને એને બી ડિસ્ટ્રીબ્યુશન કરવાની આ યોજના હતી. અને એના અંતર્ગત જ્યારે આ ટાંકી સંપૂર્ણ રીતે કામગીરી કરતી થઈ જાય એટલે જૂની જે ટાંકીઓ છે એને બંધ કરીને એ સીધું આને મોનિટરિંગ કરીને યોગ્ય રીતે સમયસર પાણી પહોંચે એના માટેની આ પાણી પુરવઠા આ નવી યોજનાઓ તૈયાર કરેલી હતી. એટલે તકલીફ પડવાની છે. પાણી પુરવઠા વિભાગની તમામ ગામોમાં તમે ચકાસણી કરો કે કલાક, 2 કલાક કે 3 કલાક પાણી આવતું હોય તો ઘણી જગ્યાએ તમે અડધો કલાક પણ પાણી મળતું નથી. પણ સમગ્ર વિસ્તાર જે ગામડાનો આદિવાસી વિસ્તાર છે, એટલે આદિવાસી વિસ્તારમાં આ સમસ્યા પાણીની હમણાં તો ઓછી આવશે, પણ જેવો ઉનાળો ચાલુ થશે ત્યારે આ ગામોમાં તકલીફો પણ વધવાની છે. પણ મૂળ આપના માધ્યમથી મારે સરકારને વિનંતી કરવી છે કે ફક્ત આ એક ઘટના નથી. હું મારા જ ગામનો દાખલો આપું, હમણાં ગામમાં જ બેઠેલો છે. મારા ગામમાં 7 વર્ષથી લગભગ 40 લાખની ટાંકી બનાવેલી છે. આજે પણ એક પણ ટીપું પાણી પુરવઠા યોજનામાં નથી પડ્યું. આ મારા ઘરની પાસે જ આ ટાંકી બનેલી છે.
હા, એટલે આ પણ સવાલ છે નરેશ કે ટાંકી તો બનાવી દેવામાં આવે, આ તો ચલો પડી ગઈ છે, પણ ટાંકી જે જગ્યાએ બનાવવામાં આવે છે પણ ટાંકીની અંદર પાણી જ નથી તો એ ટાંકીનો ઉપયોગ કરવો કઈ રીતે?
એટલે આ જે છે ને ભૂમિ, એ જેમ દર્શનભાઈએ વાત કરી ને કે આખી એક સિસ્ટમ ગોઠવાયેલી છે કે એને સામાન્ય માણસ છે એ બહુ આસાનીથી તોડી શકે એવું નથી. દર્શનભાઈ, હવે તમે જે વાત કરી ને એ જ મુદ્દા ઉપર મારો સવાલ છે કે તમે જે વાત કરી કે સિસ્ટમ છે એ આખી ઉપરથી નીચે સુધી ગોઠવાયેલી છે, તો આને તોડવા માટેનો કોઈ રસ્તો ખરો?
જી. લોકશાહીમાં સરકાર અને સિસ્ટમને બદલવી પડે અને મૂળ પાયામાં એ છે કે સરકાર તમે દરેક દરેક યોગ્ય જગ્યા પાણી પુરવઠા વિભાગમાં આપણે રજૂઆત કરવા ગયે તો એ રજૂઆતના અનુસંધાનમાં સરકાર ફક્ત એક પત્ર લખે કે આ કામગીરી અંતર્ગત તમે એની ચકાસણી કરો.
જી જી
પણ મૂળ પાયામાં એ છે કે સરકારે ટેન્ડર માટેની જોગવાઈ એવી બનાવેલી હોય છે કે નાનો માણસ એ ટેન્ડર ભરી શકતો નથી.
જી
જે મોટા મોટા એજન્સીઓ છે એના માટેના ફોર્મેટ નક્કી કરવામાં આવેલા હોય કે આટલા કરોડ રૂપિયા તમે આટલી ફેસિલિટી એના આધારે તે જ તમે આ બધા યોજના મળી શકે.
જી બિલકુલ.
અને સરકારના ચાર હાથ હોય તો જ આવી એજન્સીઓ, હું તમને જાહેરમાં ખાતરીપૂર્વક આપના માધ્યમથી કહું છું કે સમગ્ર ગુજરાતમાં આ એજન્સીને તપાસ કરો તો કોઈ જિલ્લો એવો નહીં હશે કે આ એજન્સીને કામ આપવામાં નહીં આવ્યું.
જી
મેં આજે માંગણી કરી છે કે આ એજન્સીની સમગ્ર ગુજરાતમાં જે જે જગ્યાએ કામ ચાલ્યું હોય એ તમામ કામોની આ એજન્સીની ચકાસણી થવી જોઈએ કે ભવિષ્યમાં કોઈ આવી ઘટનાને કારણે લોકો કોઈ ભોગ નહીં બને, સરકારી નાણાંને નુકસાન નહીં થાય, એ માટેની મેં માન્ય મુખ્યમંત્રીને આજે જ રજૂઆત કરી.
જી જી બિલકુલ. દર્શનભાઈ અને નરેશ, આપનો ખૂબ ખૂબ આભાર Pradesh24 Gujarati સાથે જોડાવા બદલ અને ખૂબ જ સરસ માહિતી આપી તે બદલ. સવાલ અહીંયા એ જ છે કે પાયામાં જ ભ્રષ્ટાચાર. હવે સરકારને વિનંતી એ છે કે સરકારના નેતાઓ કે સરકાર જે રીતે એસી ચેમ્બર્સમાં બેસવું તો પડે, બેસે તો છે, પણ સાથે સાથે લોકો જે બહાર પરસેવાની જે કમાણી છે, જે આપણા મધ્યમ વર્ગના લોકો છે તે લોકોની જે કમાણી અને ટેક્સ જે વસૂલવામાં સરકાર માને છે, પણ તેનો વેડફાટ આ રીતે તો ન થવો જોઈએ. પણ કોઈક સારી એવી અને મજબૂત કામગીરી કરીને પણ એ લોકોને તમારે જવાબ આપવો પડશે. અને આ સાથે જ રજા લઈશ. નમસ્કાર.